મિત્રો, અત્યારે અમે vachhraj dham જઈ રહ્યા હતા અને રસ્તામાં એક સરસ મજાની મીઠાની ખેતી અમને દેખાઈ અને એનો એક અલગ વીડિયો બનાવવાનો. તો અમારી સાથે છે અમારે અગરિયા ભાઈ, આપણે એમના થકી જાણશું કે આ મીઠાની ખેતી કેવી રીતે થાય અને એ લોકો મીઠાની ખેતી કેવી રીતે કરે છે અને અહીંયા રહે છે કેવી રીતે. તો આ બધું એમના થકી આપણે જાણશું. તો ભાઈ, આપનું નામ શું?
સંજય.
સંજયભાઈ. તો સંજયભાઈ છે, એમનો પરિવાર અહીંયા ઝૂંપડું બાંધીને રહે છે અને એ લોકો અહીંયા મીઠાની ખેતી કરે. તમે કેટલા ટાઈમથી ખેતી કરો, કઈ રીતે કરો અને એ બધું અમને જણાવો, મજા આવશે.
અમે તો એવું અમે તો દર વખતે આ
હા, આ બાજુ આવતા રહેતા આપણે વાતો કર.
દર વર્ષથી આ જ ધંધો કરીએ.
બરોબર
બરોબર. અમારે 8 મહિના અહીં રહેવાનું, 4 મહિના ઘરે.
હમ હમ
બરોબર
8 મહિના અત્યારે અમે જોઈ લો જે કઈ ગણો અત્યારે આ કામ કર્યું. હવે આમને આ પાટો તૈયાર કરશી, પછી આને પાવડીથી સાફ કરશું.
બરોબર. હાલ ટૂંકમાં ખેતી બધી આમાં જ કરવાની.
જે ગણો એ અમારી આ રીત ખેતી,
હમ.
બરોબર.
અમારે 8 મહિનાની કમાણી અહીંયા જ કરવાની, બસ બીજું અમારું આ રહ્યું કામકાજ.
એટલે તમે ગમે એ જગ્યાએ કરી શકો કે પછી તમારી જગ્યા ફિક્સ હોય?
ના, ફિક્સ જ જગ્યા આ રહી.
હા,
કદાચ અમે સેટ ચેન્જ કરીએ તો બીજી જગ્યાએ જવાનું થાય.
તો એમની જગ્યા હોય એ જે જગ્યાએ જવાનું થાય, બાકી
હા, એટલે અમારે જગ્યા તો રેગ્યુલર આ રહી જ, અહીંથી બાકી કોઈ જગ્યા ચેન્જ ના થાય.
હમ
અને તમારે પાછું આ પોતાનું કે બીજા થ્રુ?
ના, બીજી અમારી ખાલી મહેનત, બાકી હોલસેલ મટીરિયલ અમારે સેટ એકડ એક જ,
તમારે ખાલી મહેનત જ? બરોબર, શેઠનું. અને આ બધા બાજુના જે ક્યારા છે એ બધામાં પાણી ભરવાનું.
એમાં પાણી ભરવાનું.
અને આની પ્રોસેસ કઈ રીતે થાય ટૂંકમાં, આની ખેતી કેવી રીતે થાય?
ખેતી મોર જો હવે જો અમે આને તૈયાર કરશી, તૈયાર કર્યો એટલે આને તૈયાર કરીને 15 દિવસ લગી પાણી ભરીને પડ્યો રાખશે.
હા, બરોબર.
પછી એને અત્યારે ઓટોમેટિક આમાં મીઠાનું પોળું થાય, પછી એને પાવડીથી કાપવાનું.
હા,
એટલે એને કાપવામાં રેગ્યુલર દરરોજ આમથી ના મીઠું કરીએ એટલે મોટું ગાંગડા બનતા જ જાય એના મીઠાના.
હમ.
પછી એમ થાય કે વધારે થઈ ગયું, પછી એને અમે દંતારો નાખી દઈએ.
આ જે દેખાય એ મીઠું નથી એવું?
ના, આ મીઠું નહીં, આ તો ખાલી એનું જે પાણી ભર્યું હતું કે નહીં અત્યારે અમે પલાળવા માટે, ખાલી એનું જ ખાલી આમ
હા,
એનું પડ જ છે.
પડ જ છે.
બરોબર. પડે
મીઠું તો હજુ સાચું પડ્યું જ નહીં, સાચું મીઠું તો હજુ.
આને તમારે બધું કાઢી લેવાનું
આ માટી
હા,
એવું થયું ને?
આ કેટલું કાઢવું પડે? 4 આંગળ જેટલું કાઢવું પડશે?
ના ના, ખાલી ઉપર ઉપર થોડું થોડું સ્લાઇડ કરવાનું, આમ બધું એકદમ રેગ્યુલર થઈ જવું જોઈએ કહેવાનું.
હા,
પછી સુકાવા દેવાનું કે પછી પાણી ભરી દેવાનું?
હા, સુકાવા દેવાનું થોડાક દિવસ માટે, પછી પાણી છોડી દેવાનું. હા બસ, હા, પૂરો એકદમ પૂરો ભરી દેવાનો, ક્યાંય બાકી નહીં રહેવા દેવાનું.
આખો ક્યારો આખો પૂરો ભરી દેવાનો. અને ક્યાં સુધી, જ્યાં સુધી ઉકાય નહીં ત્યાં સુધી ભરેલું જ રાખે.
હા હા, જ્યાં લગી.
તમારે જે ભલે આ બાજુ પાડી હજી બનાવવાની બાકી લાગે ને આ બાજુ ને?
હા, આખું બાકી જ છે હજુ, આખો રાઉન્ડ આવી ગયો.
હા હા,
હા, બધું બાકી.
ખાલી શરૂઆત અમે હજુ અહીંથી આટલી કરી, કારણ કે હજુ અમે આ કામ પતાવીને હવે નરવા પડ્યા, એટલે નરવા પડ્યા એટલે હજુ અહીંથી ના ધોરીઓ બાંધતા અમારે 2 દિવસ થયા હતા.
આ બાજુથી કરી એટલે આ
પાણી લઈ જવાનું, હવે અહીંથી પાણી ઠેઠ ઓલામાં લઈ જવાનું, એટલે આમાં જ અમારે 3 દિવસ ગરી ગયા.
આ ઊંચું કર્યું હતું કે પછી ઊંચું છે જ તે?
ના, એ હે જ ઊંચું પહેલાથી જ. એનું શું કારણ કે આને જેટલા આર્ય ઊંચા હોય ને એટલું આમાં પાણી વધારે ચડે, એટલે આ બેનું એક સરખું લેવલ નહીં રાખવાનું કહેવાનું મતલબ.
હમ હમ.
એટલે આને નીચે જ રાખવાના હંમેશા પાટા
આ ઊંચા રાખ.
એટલે બીજું અહીંયાથી છોડે કદાચ ઓટોમેટિક સીધું પાણી આવી જ જાય, તમારે મહેનત જ ન કરવી પડે.
રહીએ. હા હા હા, એવી રીતના.
હા, એ સમજી ગયો.
એ ટૂંકમાં ઓલા ધોરિયા જેમ કર્યું હોય આપણે, નાડા પાડીને કાણું
હા, ઊંચું હોય એટલે
હા, એવી રીતના.
પાડીને એટલે આમાં આવે.
મૂળ આ પાટા રહ્યા ને જેટલા તમારા નીચે આવે ને એટલું છેલ્લે જતા સારું. છેલ્લે જતા મીઠું વધી જાય ને એટલે પાણી ચડે નહીં.
હા, બરાબર.
જો આ ઊંચા હોય ને તો તમારું પાણી ચડતું રહે, જેટલું પાણી ચડે એટલું મીઠું થાય.
એમને આપણે ધારો કે હુકાવા મીઠું મૂક્યું હોય, બરોબર, અને ઓલામાંથી આપણે પાણી નહીં છોડવાનું, આ બધું બધું મીઠું હુકાઈ જાય પછી એને કાઢી લેવાનું, પછી પાછું પાણી છોડવાનું.
હા, ના, હા, ના, પછી નહીં ભરવાનું. બીજી વખત શેઠ કદાચ કહે કે બીજી વખત મીઠું પકાવવું હોય, ટાઈમ હોય આપણા આગળ, કદાચ ઘરે જવામાં થોડા દિવસ ઘણા દિવસની વાર હોય તો બીજી વખત પાણી ભરી શકવી.
તો એટલે ટૂંકમાં આ કેરો એક જ વાર ભરવાનો એ.
એક જ વખત ભરવાનો અને ઉતાણી લગી મીઠું જ્યાં લગી મીઠું થઈ જાય ને એકદમ રેગ્યુલર મીઠું ઉતાણીએ બધું પતી જાય.
હા, બરાબર.
એટલે આમ કેટલો ટાઈમ લાગે આની અંદર? આમાં પાણી સ્વેટ ચાલુ
આ હુકાતા.
હા,
કર્યું અને હુકાતા કેટલો ટાઈમ લાગે?
એને તો વાર લાગે. હું ઈ તો ઓટોમેટિક જેમ મીઠું થતું જાય ને એમ ઈ હુકાતું જ જતું હોય.
તો હમ હમ
બરાબર.
મીઠું ચડતું જાય ને વધારે મીઠું જેમ મીઠું પાકે ને એમ પછી વધારે થઈ જ જાય.
હા, એ ઉપર ઉપર આવતું રહે, નીચેનું હુકાઈ જાય.
હા, પછી જેમ બને પાણી ઓછું થતું જ જતું, નીચે મીઠું પાકી જાય, પછી
હમ
હા,
એકદમ પાક મીઠું થઈ જાય એટલે પાણી ઓટોમેટિક ઉડી જ જાય.
તો આમ કેટલો, 5 મહિના, 3 મહિના એમ એક જ
હા, એટલું થઈ જાય.
5 મહિના જેવું
વખત ભરવાનું પછી?
એક જ વખત ભરવાનું.
તમારે એક જ આખી એક સિઝનમાં એક જ વખત ભરવાનું.
શેઠ જ અમને એક જ વખત ભરવા દે.
બરાબર.
બરોબર.
હા, ઘરના પાટા આવે ને તો બબે ત્રણ ત્રણ વખત કરે, પણ આ તો જે દરબાર લોકોના પાટા ને એ એક જ વખત કરવા દે.
પણ એ 3 વખત કેવી રીતે કરે ને તમે એક વખત કેવી રીતે કરો? કારણ કે ટાઈમ તો
એનું કારણ છે કે જે ઘરના પાટા હોય ને એમને બધું ઘરનું હોય, મશીન, સોલર, જનરેટર, પછી હોલસેલ જે કઈ બી મટીરિયલ જે બી હોય ને એ બધું પોતાનું નાખતા
હમ
એ તો પોતાનો છે.
હોય રહ્યા. પછી છેલ્લે જતા અમારા અત્યારે 25 રૂપિયા ભાવ છે ને તો એ લોકોને 70 થી 80 રૂપિયા ભાવ હોય મીઠાનો.
બરાબર.
હવે એટલે એમને મીઠાનું એટલું સામે 70 રૂપિયા વેચી, એક બોરી 70 રૂપિયા.
હા હા
એમ 3 ગણું મળે ટૂંકમાં.
હા, એમને કારણે એટલે એમને જે કઈ મટીરિયલ વપરાશ થયું એ બધું એમાં નીકળી ગયું.
હા, એટલે નીકળી જાય.
હા, અમારે તો 25 એટલે 25, મટીરિયલ બટીરિયલ બધું એ લોકોનું, અમારું કશું નહીં.
હમ
મોટર બરે કે સોલર બગડે કઈ બી થાય, અમારું કઈ જ નહીં.
ઓકે.
તમારી ખાલી મહેનત જ,
તમારે મૂળ
મહેનત જ જી ગણો અમારે.
મહેનત કરીને જે તમને વર્ષના અંતે જે મહેનત મળે.
તમારે ઓલી એવું છે, બોરી બાંધેલા બોરીએ 25 રૂપિયા તમને મળે.
હા હા, એવું.
બોરી એટલે કેટલા રૂપિયાની બોરી ગણો? 25 કિલો વાળી ગણો?
હા, 25 કિલો એમાં અલગ અલગ બોરી હોય.
હમ
હા,
હું સ્ટાર્ટિંગમાં જો કે અમે અત્યારે બે પાટા કરવી ને તો અમારે એક પાટાને અમે જ્યારે વખતે અમે સ્ટાર્ટિંગ રણમાં ઉતર્યા ને એ વખતમાં અમે 40,000 રૂપિયા લીધા હતા શેઠ જોડે, 20,000 આના ને 20,000 ઓલાના.
બરાબર બરાબર.
એટલે હજુ એવી રીતના હવે છેલ્લે જતા કઈ બી વધે ને એમાં.
ટૂંકમાં પેલા ઉપાડ તરીકે તમારે
હા,
હા, ઉપાડ તરીકે તમને અત્યારે
લેવાના, પછી જે હિસાબમાં હોય એ બધું છેલ્લે હિસાબ થઈ જાય, એ બાદ થઈ જાય, માઇનસ થઈ જાય.
આમાં જે છેલ્લે જતા 40,000 રૂપિયા અમે લીધા ને એમાં એને થઈ જાય.
એ જે તમને મહેનતના 2-3 લાખ રૂપિયા જે મળ્યા હોય વળતર, એમાંથી કપાઈ જાય.
હા હા, એમાં કપાતા થઈ જાય ને. હા, એવી રીતના બધી.
તો ટૂંકમાં આમાં તમારી મહેનત 6 મહિના 7 મહિનાની, અને ત્યારથી આ કામ ક્યારથી ચાલુ થાય?
હા, બસ છેલ્લે જતા.
મતલબ જાન્યુઆરી ફેબ્રુઆરી?
હા, તો લગભગ આપણે જે શરત ચાલુ થાય કે નહીં નવરાત્રીના, એ ત્યારથી ચાલુ થઈ જાય.
હા,
જેટલા વહેલા અમે અહીં આવીને એટલો અમારી માટે ફાયદો હોય.
ના, પણ એમને એ વખતે પાણી ભરેલું ભરેલું નહોતું હમણાં સુધી?
હા, પાણી ભર્યું હોય તો અમે ભલે જેટલા વહેલા આવે એટલું અમારે સારું જ છે.
એવું?
હા, એમાં શું પાણી ભર્યું હોય ને એટલે આમાં અમારે મહેનત બહુ ના કરવી પડે.
ત્યાં સુધી એમનું કામ ચાલુ થાય ટૂંકમાં.
હા હા
એટલે આજે અમે અત્યારે આ પલળ્યા કે નહીં એની જગ્યાએ અમારે પલળવા ના પડે.
હા, ઠીક. હા હા,
સીધું ખોદવાનું છે.
હા, ડાયરેક્ટ બાંધવાનું ચાલુ જ થઈ જાય. હવે આ તો હુકી જાય એકદમ, બરાબર. અમારે તો કિસ્મત અમારા હારા કે આમાં પલળેલું હતું.
બરાબર.
બાકી તમે જો ઓલી જુઓ, સામે જુઓ ને,
હા, આખી
હા,
એનાથી ને ડબલ હોય છે. હાવ એટલે હાવ નામો નિશાન મીટી ગયા.
કોરું કોરું
તો એમાં વધુ મહેનત કરવી પડે.
મહેનત એ વધુ થાય, વત્તા પલળવામાં એને જેટલો ટાઈમ પલળવામાં જાય ને.
હમ
એ
અરે હું કહેવાનો મતલબ ઉત્તરાયણ આવતા આવતા અમારે આ બધું તૈયાર કરી દેવું જરૂરી અમારા માટે.
બરાબર,
હા હા,
પછી ભરી દેવાનું ક્યારા તમને, પછી ભરીને જ્યાં ક્યારા ભરી જાય પછી તમારે.
જેટલા વહેલા અમે રણમાં ઉતરવી ને એટલો અમારે ફૂલ જ ફાયદો છે.
તમારો ફાયદો.
હા, તમે જોયો આટલામાં કોઈને કઈ કશું જ કામ બાકી નહીં રહ્યું. એક અમારે સામે જે છાપરું છે ને એ મારા મોટા બાપાના દીકરાનું હોય, અમારે બેને જ રહ્યા, કારણ કે અમે આ વખતે લેટ હતા બહુ.
હા, બરાબર
અમે નવરાત્રી કરીને આવ્યા ઠેઠ, લગભગ અમે આયા દસમ અગિયારસના આવ્યા હતા.
હમ.
બરાબર.
ચોમાસામાં કેટલું, 5-5 6-6 ફૂટ પાણી ભર્યું રહેતું હમણાં ચોમાસામાં ને એટલું પાણી ભર્યું રહેતું.
હા, એટલું રે.
તમે અત્યારે કેટલું પાણી હોય?
અમે આ વખત મેં તમને કીધું જ ખરું, એટલું પાણી હતું,
આટલું
કમર જેટલું.
એટલું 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 પાણી હતું.
ક્યારે આવે તમે નવરાત્રી?
તો તમે જઈ નો શકો ને આવી નો શકો?
ના આવીને એ વખતમાં ટ્રેક્ટરમાં એક વખત અહીં આવી ગયા, પછી રેગ્યુલર રસ્તો ચાલુ થાય પછી બાઇક ઘરેથી ના લાવવાનું.
પછી આવા જવા
તો એમ નહીં, ત્યાં સુધી તો છોકરા નો જઈ શકે ને જઈ
કોઈ જ નહીં, અહીં આવી ગયા પછી જવાનું જ નહીં. કહેવાનો મતલબ
તો બહાર જઈ ન
6-7 મહિના તો
કઈ જ નહીં.
જઈ શકો એક અહીંથી
પછી તમારે અહીંયા રણમાં કેટલો ટાઈમ જવાનો? 7-8 મહિના.
હા, એટલું થઈ જાય.
એ ચોમાસ
ચૈત્રી પૂનમ આવે ને એ વખતમાં અમે લગભગ ઘરે જવાનું થઈ જાય.
ચૈત્રી પૂનમમાં
ત્યાં સુધી વચ્ચે જવું હોય તો.
જવાય એવું કઈ નહીં, કઈ એવું ઇમરજન્સી પછી કઈ ચિંતા નહીં.
પછી તો રસ્તો ચાલુ થઈ જાય, જવાય, કામ કોઈ પ્રસંગ હોય આ તે.
અમારે કહું છું તમને, જે ગણો આ ગારા કામ પતે ને પછી અમારે કશું જ કામ નહીં હોય, પછી નવરા જ
પછી નવરા ટૂંકમાં ફૂંકાવાની રાહ જ જોવાની તમારે.
હમ
બસ દંતારો ટહેડવાનો.
હા,
બાકી
ઓલી ગાડી જાય, કયો રસ્તો સામે જાય ગાડી?
ઈ અમારા ખરા ખોટા રસ્તો
સારા બરાબર.
ઠીક.
ચાલુ થયો.
હા, ખારા ઘોડા રાખી જાય. બરાબર
હા, અહીંયાથી ને ઈ રસ્તો સીધો આપણે ઓફિસે નીકળે સામે વાત.
બરાબર. એ ખારા ઘોડા જાય, ખારા ઘોડા બરાબર.
એ ચાલુ થઈ ગયો રસ્તો હવે, કહેવાનો મતલબ. હા,
અને તમે અહીંયા જે આ 6-7 મહિના કામ કરો પછી આ છોકરાને ભણવાનું ને એ બધું આ ઓલી બસ ને
એ બધું અહીંયા જ
ઓલી બસમાં
એવું બધું,
બસ મુકાય ને એમ જ.
ભાઈ
એ બસ ક્યારે ચાલુ થાય ટૂંકમાં?
એ હવે ચાલુ થઈ જાય, જ્યાં મોટા સાધન ચાલુ થઈ જાય ને એટલે હવે આવીને મૂકી જશે, પછી સાહેબો લોકો ભણાવવા આવે.
તો પછી સર્ટિફિકેટ એ લોકો આપી જ દે ને, 5 5 5 6 8 8મું
હા હા,
એવી
જેને બસમાં
એવી રીતના.
રીતે તો હોય ને,
એવું જ થયું ને.
હા,
પહેલેથી જ એ લોકો એકડા બગડાથી ચાલુ કરે ને, એક થી કેટલા ધોરણ?
ના જી દર રેગ્યુલર ભણતા હોય દર વખતે એ એમને ખબર જ હોય કે
હમ.
હા, એ એમને ખબર હોય.
આ ક્લાસમાં હતું, એટલે અહીંથી સલટી આપે એટલે જેને ઘરે ભણતા હોય અહીંયા એ ક્લાસ ચાલુ થઈ જાય પાછો.
હા,
બરોબર, ઘરે ચાલુ થઈ
પછી
એ ટૂંકમાં એ
જાય ને અહીંયા
હા,
રીતે આ લોકોની એ રીતે ઓલી સેવા હોય,
ચાલુ થઈ જાય.
પછી અહીંયાથી ને આ
સ્કૂલમાં હોય ને અહીંયા હોય એવી રીતે.
હું અહીંયા પડી કે અહીંયા પડી એવું થઈ ગયું ને.
બસ આ એવી રીત. હા, એવી રીતના.
સ્કૂલમાં ટૂંકમાં ભણીએ કે આ સ્કૂલમાં જાય એટલે
પછી પરીક્ષા બસમાં મળી ગયા ભલે બસ બસ
દઈએ કઈ. હા, એને બધું બધું જેવું અહીંયા હોય એવું અહીં હોય.
હા, ટૂંકમાં છોકરાનું ભણતર ન બગડે એવું
હાલ એમ સરકારી એવી રીતે સગવડ.
હા હા,
થયું.
હા, આ બસમાં સમજી સરકારનું સારું કરે આટલું વિચારવું યાર,
અહીંથી ઘરે જાય એટલે અહીંયા સ્કૂલમાં મૂકી શકે એ ભણી.
સારું એટલે વળી હારામાં સારું.
સરકારે બસમાં ભણાવે
ખરેખર આ જે આ લોકોની લાઈફ છે, જિંદગી છે, એ ખરેખર ટફ છે ભાઈ. આપણે છે ને ખાલી વિચારીએ છીએ, એક વખત અહીંયા આવીને જુઓ કે એ લોકો કેવી રીતે રહે ઝૂંપડા બાંધી. અત્યારે તો ઠંડી છે, શિયાળો એટલે હાલે, બાકી ઉનાળામાં તો કાયદેસર અહીંથી નીકળાતું નથી ને એ લોકો આ સોલાર નીચે અને આ ઝૂંપડું બાંધીને રહે. ખરેખર એ લોકોને સલામ કરવા જેવી વાત છે. અને કાયદેસર 8-9 મહિના મીઠાની અંદર રહેવું એ બહુ મોટી વાત છે. તો તમે જો એમની લાઈફ જોવી હોય એ કેવી રીતે જીવે, તો એક વખત આ વછરાજ દાદાના દર્શને આવો તો આંટો મારવો અને એમની સાથે વાતચીત કરો તો તમને ખ્યાલ આવે. અને એ લોકો એવું નહીં કે તમારી મદદે રાત્રે ગમે ત્યારે તમને અહીંયા કોઈ પણ ફોલ્ટ હોય, રાત્રે આ રણમાં તમે સલવાઈ ગયા હોય તો પણ એ લોકો નિસ્વાર્થ ભાવે તમારી સેવા કરે અને તમને જમાડે અને એમના ઝૂંપડામાં તમને જગ્યા પણ આપે સુવા માટે. એ લોકો એટલા નિસ્વાર્થ હોય છે અને કાયદેસર દિલથી તમારી સેવા કરે એમ. તો આ લોકો માટે એક લાઈક તો બને જ છે. અને અમારા વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ચાલો મળીએ આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધી good bye and take care.